અમરેલીમાં નીલા ટર્મિનલ પ્રાઇવેટ લિમિટેડ કંપની દાદાગીરી કરતી હોવાના આક્ષેપ સાથે સામાજિક કાર્યકર નરેશ વાળા કલેક્ટર કચેરી બહાર ઉપવાસ આંદોલન પર બેઠા છે. થોડા દિવસ પહેલા અમરેલી એસટી ડેપોમાં પ્રાઇવેટ કંપની દ્વારા પ્લેટફોર્મના રૂટ બોર્ડ ચેન્જ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે, ત્યારે તેના વિરોધમાં ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જો ન્યાય નહીં મળે તો અન્નજળનો ત્યાગ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
હાલ થોડા સમય પહેલા અમરેલી એસટી ડેપોનું જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે પ્રાઇવેટ જે કંપની છે તેના દ્વારા એસટી ડેપોનું નિર્માણ કરવામાં આવ્યું છે અને સમગ્ર અત્યારે હાલ વહીવટ તેઓ કરી રહ્યા છે. ત્યારે અમરેલી બસ સ્ટોપના જે પ્લેટફોર્મ છે તેના ઉપરથી બોર્ડ બદલાવી નાખવામાં આવ્યા છે. પ્લેટફોર્મની જે અદલ બદલ કરવામાં આવી છે તેના વિરોધમાં આજે નરેશભાઈ વાળા કરીને અમરેલીના જે સામાજિક કાર્યકર છે તેઓ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ અહીંયા આ ઉપવાસ પર બેઠા છે, પ્રતિક ઉપવાસ પર બેઠા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જે સ્થિતિમાં હાલ અત્યારે પ્લેટફોર્મ જે હતા તે જ રાબેતા મુજબ કરી દેવામાં આવે. ત્યારે નરેશભાઈ વાળા આપણી સાથે છે, આપણે એમને પૂછીશું. નરેશભાઈ, આપ ઉપવાસ ઉપર બેઠા છો, શું કારણ છે?
ઉપવાસ ઉપર બેસવાનું કારણ માત્ર એટલું જ છે કે અમરેલી ડેપોની અંદર જે બસના પ્લેટફોર્મ છે એ નીલા ટર્મિનલ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા એની પોતાની મનમાની કરી અને બદલી દેવામાં આવેલ છે પોતાના આર્થિક લાભ માટે. આ જે જીએસઆરટીસી નિગમ દ્વારા આ કંપનીને જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ ત્યારે એક કમિટી ગઠનની એક કમિટી થઈ હતી, બરોબર? એની અંદર 5 સભ્યો છે, એમાં કલેક્ટર સાહેબ પણ છે. આ 5 વ્યક્તિને પૂછ્યા વગર અમરેલી ડેપોની અંદર ખીલી પણ ના મારી શકાય. છતાં આ લોકોએ કોઈને પૂછ્યા વગર આ લોકો એની પોતાની મનમાની કરી આ પ્લેટફોર્મ ફેરવી નાખ્યા છે. એને પ્લેટફોર્મ ફેરવવાના છે, પેસેન્જર છે એને ઘણું નુકસાન થાય છે, ઘણા હેરાનગતિ છે.
આગામી દિવસોમાં આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આજે સાંજ સુધીમાં 7/4/2025 સાંજ સુધીની અંદર જો આ પ્લેટફોર્મ બદલવામાં નહીં આવે તો આપણે કાલ 8/4/2025થી સવારે 11 વાગ્યાથી અન્નજળનો ત્યાગ કરવાની ફરજ પડશે.
અમરેલીના ડેપોના જે નિયામક છે, ડીસી છે, તેઓએ નોટિસ એક ફાળવી છે કંપનીને, છતાં પણ કોઈ કાર્ય કરવામાં નથી એવું, એના વિરોધમાં શું કહેશો?
2/4/2025ના રોજ અમરેલી વિભાગીય નિયામક દ્વારા આ કંપનીને નોટિસ પાઠવવામાં આવેલ છે કે જે જે હાલતમાં જે પોઝિશનમાં બોર્ડ હતા એને એક્સપ્રેસ મુજબ જે બોર્ડ પ્લેટફોર્મ હતા એ પ્લેટફોર્મ ફેરવી નાખવા, પણ આજ દિવસ સુધી આ કંપનીના પેટનું પાણી હેલું નથી, કારણ કે આ કંપનીની ઉપર રાજકીયનો હાથ છે. રાજકારણનો હાથ હોવા ના હિસાબે આ લોકો આ પેટનું પાણી નથી હલતું.
તો આપણે જોયું, સામાજિક કાર્યકર્તા જે નરેશભાઈ વાળા છે તેઓના કહેવા પ્રમાણે રાજકીય ઓથ નીચે આ એજન્સી ચાલતી હોય અને પોતાની મનમાની અને દાદાગીરી કરતી હોય તેવા જે અહીંયા છે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલમાં જે પરિસ્થિતિમાં પહેલા હતા તે જ પરિસ્થિતિમાં પ્લેટફોર્મ કરી દેવામાં આવે તેવી નરેશભાઈએ માંગ કરી છે. પ્રદીપ ઠાકર, Abtak News, Amreli.